સાણંદ નજીક નિર્વાણા ગ્રીન્સમાં નશાની મહેફિલ ઉપર પોલીસનો દરોડો એક્યાસી લોકો ઝડપાયા અમદાવાદ નજીક આવેલા સાણંદ તાલુકાના ગોરજ ગામ પાસે સ્થિત નિરવાણા ગ્રીન્સ નામના વીકેન્ડ હોમ ફાર્મ હાઉસમાં મોડી રાતે ચાલી રહેલી ભવ્ય પાર્ટી ઉપર પોલીસે દરોડો પાડ્યો હતો આ દરોડા દરમિયાન લક્ઝરી ફાર્મ હાઉસમાં દારૂ અને હુક્કાની મહેફિલ જામી હોવાનો પર્દાફાશ થયો છે પોલીસને અગાઉથી બાતમી મળી હતી કે અહીં મોટા પાયે નશાની મહેફિલ ચાલી રહી છે જેના આધારે ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ પોલીસે ટીમ બનાવીને દરોડો પાડ્યો હતો દરોડા દરમિયાન કુલ પોલીસના હાથમાં ઝડપાયા હતા જેમાં તેતાલીસ પુરુષો અને અડત્રીસનો સમાવેશ થાય છે તમામની પૂછપરછ માટે પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ પાર્ટી એવી નામના વ્યક્તિની લગ્નજીવનની પચીસમી વર્ષગાંઠ નિમિત્તે આયોજિત કરવામાં આવી હતી ઉજવણીના બહાને આયોજિત આ પાર્ટીમાં અમદાવાદના અનેક નામાંકિત અને માલેતોજાર પરિવારના યુવક યુવતીઓ સામેલ થયા હતા આનંદ પ્રમોદ માટે યોજાયેલી આ પાર્ટી અંતે કાયદાકીય ગુંજવરણમાં ફેરવાઈ ગઈ હતી સ્થળ ઉપરથી દારૂની બોટલો હુક્કા સહિતના સામાન પણ જપ્ત કરવામાં આવે છે આ મામલે અમદાવાદ ગ્રામ્ય પોલીસના એસપી ઓમ પ્રકાશ જાટે જણાવ્યું હતું કે કાયદા મુજબ સમગ્ર મામલાની તપાસ શરૂ કરવામાં આવી છે દોસી તો સામે કાર્યવાહી કરવામાં આવશે હાલ સાણંદ પોલીસ દ્વારા વધુ તપાસ ધરવામાં આવી રહી છે પોલીસ દ્વારા ગઈ રાત્રે એક ગોરજ ગામમાં એક રેડ કરવામાં આવી છે આ ગોરજ ગામમાં એક ગ્રીન કરીને એક ફાર્મ સ્કીમ છે કે એક ફાર્મ એક દારૂની એક મેફિલ ચાલતી હતી ઓર આ મેફિલ જે યોજનાર જે છે એમાં આદર્શ જગદીશ અગરવાલ

और રિપોર્ટ रिपोर्ट જે तो ની કલમો પર એમાં ઉમેરવામાં આવશે. પહેલા એ જો કીતા કમ્યુનિટીલુ કો કહી ગયા હતા કે વી ના પ્લાન કર્યો. અત્યારે અત્યારે જે એમની પૂછપરછમાં જે ખબર પડી છે એમાં 5 થી 7 દિવસથી એ લોકો લોકો પ્લાનિંગ માં હતા. ઓર આ પ્લાનિંગ ના આધારે આજે વેન્ડો જે નક્કી કર્યો હતો